નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પવિત્ર વાણી મામાં. આજે આપણે એક ખૂબ જ ખાસ અને શુભ વિષય પર વાત કરવાના છીએ. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા અને ઘરમાં ધન ધાન્ય, સુખ શાંતિ તથા અનેક આર્થિક લાભ મેળવવા માટે 5 એવી વિશેષ વસ્તુઓ જે આપણે જરૂરથી ખાવી જોઈએ. આ ઉપાયો શાસ્ત્રોમાં વર્ણવેલા છે અને આ વખતે મકર સંક્રાંતિ પર બનેલા અત્યંત દુર્લભ શુભ યોગોને કારણે તેમનું ફળ અનેક ગણું મળે છે. મિત્રો, આ વર્ષે એટલે કે 2026માં મકર સંક્રાંતિના દિવસે 5 ગ્રહોનું યોગ બની રહ્યું છે. બુધાદિત્ય યોગ, ધ્વજ યોગ, પંચગ્રહી યોગ સહિત અનેક મહાશુભ સંયોગો એક સાથે બની રહ્યા છે. આવા સંયોગને કારણે મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવેલા દાન, ઉપાય અને ભોગનું ફળ અસાધારણ રીતે વધારે મળે છે. માતા લક્ષ્મીજીની કૃપા સીધી તમારા ઘરમાં પધારે છે અને ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થઈ જાય છે. આજે આપણે એ જ 5 વસ્તુઓ વિશે વિગતવાર જાણીશું, જેને મકર સંક્રાંતિના શુભ મુહૂર્તમાં ખાવી અને અર્પણ કરવી જોઈએ. પહેલી વસ્તુ, ખીર અથવા ખીચડી, સૌથી મહત્વની. મકર સંક્રાંતિના દિવસે ખીચડી અથવા ખીરને મહાદાન માનવામાં આવે છે. સવારે શુભ મુહૂર્તમાં, જેમ કે બ્રહ્મ મુહૂર્તમાં ખીર બનાવો. તેમાં ચોખા, દાળ, ઘી, ખાંડ, એલચી, દાલચીની અને કેસર મિલાવીને બનાવો. પ્રથમ ભોગ માતા લક્ષ્મીજીને લગાવો. તેને પૂજા સ્થળે અથવા ઘરના મુખ્ય દ્વાર પર રાખો. ત્યારબાદ આખા પરિવારને ખવડાવો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન અને ભોગ લગાવવાથી માતા લક્ષ્મીજીનો વાસ ઘરમાં થાય છે અને ધનનો પ્રવાહ શરૂ થઈ જાય છે. જે લોકો આ દિવસે ખીચડી ખાય છે તેમના ઘરમાં ધનની કમી ક્યારેય રહેતી નથી. બીજી વસ્તુ, લાલ ચૂંદડી, લાલ સાડી અથવા લાલ કપડું.
મકરસંક્રાંતિના દિવસે માતા લક્ષ્મીજીને લાલ રંગની વસ્તુ અર્પણ કરવી અત્યંત શુભ છે. લાલ ચુંદડી, લાલ સાડી, લાલ કપડું અથવા લાલ રંગનું કોઈ વસ્ત્ર લઈને પૂજા સ્થળે માતાજીના ચરણમાં અર્પણ કરો. સાથેમાં લાલ ફૂલોની માળા, ઇલાયચીની પૂડી અને કેસર મિલાવેલું દૂધ પણ અર્પણ કરો. આ ઉપાયથી માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. જે ઘરમાં લાલ રંગની વસ્તુઓ માતાજીને અર્પણ કરવામાં આવે છે ત્યાં આર્થિક સમસ્યા રહેતી નથી. ત્રીજી વસ્તુ, તેલ અને ગોળનું મિશ્રણ, એટલે કે તલ ગોળની ચીક્કી અથવા લાડુ. મકરસંક્રાંતિના દિવસે તેલ અને ગોળનું મિશ્રણ ખાવું અને દાન કરવું ખૂબ જ શુભ છે. તેલને શેકીને ગોળમાં મિલાવીને ચીક્કી બનાવો અથવા તેલના લાડુ બનાવો. સવારે શુભ મુહૂર્તમાં પહેલાં માતા લક્ષ્મીજીને અર્પણ કરો, પછી આખા પરિવારને ખવડાવો અને ગરીબોને પણ દાન કરો. આ દિવસે તેલનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી અચાનક ધન લાભ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે તેલ ગોળ ખાવાથી આર્થિક રૂકાવટો દૂર થાય છે. ચોથી વસ્તુ, હળદર અને આદુનું દૂધ. મકરસંક્રાંતિના દિવસે એક ગ્લાસ દૂધમાં એક ચમચી હળદર અને તાજી આદરકનો રસ મિલાવીને બનાવો. આ દૂધને સવારે ખાલી પેટ પીઓ અને ઘરના તમામ સભ્યોને પણ પીવડાવો. આ ઉપાયથી શરીરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે, રોગો દૂર રહે છે, નોકરી ધંધામાં અડચણો દૂર થાય છે અને આકસ્મિક ધન લાભ થાય છે. આ દૂધ પીવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બને છે. પાંચમી વસ્તુ, લાલ ફૂલ અને ફૂલમાળા સાથેનો ભોગ. મકરસંક્રાંતિના દિવસે લાલ ફૂલોની માળા અને લાલ ગુલાબના ફૂલો માતા લક્ષ્મીજીને અર્પણ કરો. સાથેમાં એક નાની થાળીમાં લાલ ચંદન, કુમકુમ, ફૂલ અને ફળ મૂકીને ભોગ લગાવો. આ ભોગને ઘરના બધા સભ્યોએ થોડું ખાવું. આ કરવાથી માતા લક્ષ્મીજીની કૃપાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, નોકરીમાં પ્રમોશન મળે છે અને કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યા રહેતી નથી.
મિત્રો, આ 5 વસ્તુઓ મકર સંક્રાંતિના શુભ મુહૂર્તમાં, એટલે કે ખાસ કરીને પુણ્યકાળ અને મહાપુણ્યકાળમાં ખાવી જોઈએ અને અર્પણ કરવી જોઈએ. આ ઉપાયો કરવાથી માતા લક્ષ્મીજી અત્યંત પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થઈ જાય છે. તમારું જીવન ધનવાન બને છે, કરોડપતિ બનવાનું સપનું પૂરું થાય છે, પરિવારમાં સુખ શાંતિ રહે છે અને દરેક પ્રકારની સમસ્યા દૂર થાય છે. આ ઉપાયો જરૂર અજમાવજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ શુભ ઉપાયોની માહિતી તમને સતત મળતી રહે. ધન્યવાદ મિત્રો, જય માતાજી. આવજો, ફરી મળીએ એક નવા શુભ વિષય સાથે. હરે કૃષ્ણ, જય મા લક્ષ્મી.